લે હેડ ભાઈ, વિડીયો બનાવીએ.
ના ભાઈ, નહીં બનાવો આજ મારા.
ચમ, મૂડ નહીં?
મૂડ નહીં, નહીં બનાવો મારા.
ચમ ભાઈ, કોઈ બોલ્યું?
ના, કોઈ બોલ્યું નહીં.
કોઈએ માર્યો?
તું મારે, બીજું કોણ મારે મને તે?
અલે, મેં કઈ માર્યો?
તો વિડીયોમાં લાફા નહીં મારતો?
અલે, પણ લાફા તો યાર સ્ક્રિપ્ટની ડિમાન્ડ હોય તો મારવા પડે.
પછી તો સ્ક્રિપ્ટની ડિમાન્ડ હોય એટલે કોઈ લાફા હાથ શુક્લા ગાલ ઉપર થોડા મારવાનો હોય યાર.
અલ્યા, પણ પબ્લિકને ગમે હોય એટલા માટે મારું હું.
પણ પબ્લિકને ગમે તે તું તો શર્ટ દઈને જોરથી મારે, ચચરા યાર, કેવું વાગે મને.
અલ્યા, પણ ચો તને એટલું બધું ફાસ્ટ મારું હું? ખાલી ઓમ કરીને મારું હું.
ઓમ કરી નહીં, તું આ મને હોય કન ઓગળીઓ પડી જોઈ અને કમેન્ટમાં લોકો એક હોય જ છે ને વાત કરે કે દીપાને આટલું ના મારશો, ના મારશો, તોય મારે તું મને.
એટલે પણ એ તો ઇવન ગમે હે એટલે મારવું પડે, બાકી ચો મારે તને મારવાની જરૂર હોય? અને સારું લાગે મારું તો.
સારું લાગે, પણ એ તો પછી હાથ આમ લઈ લેવો પડે. તું હાથે કરીને હોય કન શર્ટ દઈને હાલ દોઈ જાતે કરીને.
એટલે નહીં, સટ દઈને જોરથી ના હાલતો. લે જો, જો વાગ્યું કોઈ?
વાગ્યું જ ને.
એટલે નહીં જોરથી માર્યો ભાઈ.
નહીં, હું જોરથી આ ચેવું પડી શર્ટ દઈને જો ચચરા મને.
એટલે આ હવળા માર્યો, જોરથી કને માર્યો કે ખબર? આ જોરથી માર્યો, જો વાગ્યું ને?
આ એ વાગ્યું, પેલું એ વાગ્યું. તું મને ખબર હે, વિડીયોમાં વિડીયોમાં કરીને જાતે કરીને મને લાફા મારે તું.
એટલે પણ મારે તારા અંગત હું ડાજ હોય તે તને મારવો પડે એમનેમ?
તો એમનેમ તું લાફા આવા મારતો છી જોર જોરથી, ચેવું સટાક સટાક અવાજ તો આવે, સાથે સાથે મને ચચરાય ભાઈ.
આ તો વિડીયો નહીં બનાવવાના?
બનાવવા, પણ આવા મારે લાફા ખાવા વાળા નહીં બનાવવા ભાઈ.
એટલે શું કરવાનું તાર?
લાફા ખાવા વાળા વિડીયો માર નહીં બનાવવા. તાર બના એકલામ બનાય. તું લાફા ચોડે મને વાગે ભાઈ, મને પછી દુખાય. રાતે ઊંઘું ને એટલે ઓમ ઓમ ઓશંકા પર મોઢું મેલું ને એટલે દુખાવે મને વધારે. માર નહીં બનાવવા.
બનાવવા હે વિડીયો, લાફા માર્યા હે, હવે તો ફાટોય મારો.
તે જબરદસ્તી?
ઓવા.
હેડ.
બનાવવા હે ને?
ઓવા.
સારું હેડ, સ્ટોરી હોભળી લે.
હા.
તું ચોર.
હા.
હું પોલીસ.
હા.
હું તને જલોય અને લાફા મારોય.
હા. આયા જ લાફા ખાવાના?
એ તો આવશે જ.
સારું હેડો, અમે બધામાં લાફા જ ખાવા પડે કે અમારે તો.
હો.
ખાઈ લેવું.
હા, લે પીને જઈને ચોરી કરીને દોડ.
એટલે ચોર જ બનાવે, કદી કોઈ સારું કેરેક્ટર તો મારા આવતું જ નહીં.
તું શોભતો જ નહીં બીજા કોઈ કેરેક્ટરમાં, એટલે તું લફંગા, લુખ્ખા, ચોર એ બધામાં જ શોભ. હો, ઓકે.
પણ આ રીતના મારી મારીને કરશે ને તમારે મને કોમ કરાવવાનું.
એટલે શું કરવું હતું તારે? બેઠા બેઠા કોમ કરવું?
ઉભા.
ઓફિશિયલી નોકરી કરે?
એમ નહીં, પણ બધામાં તમે મને ખરાબ કરો, બાર વસ્તીએ મને પછી મળે એ બધા આવું સમજે કે લુખ્ખો હ ને લાફા ખોઈ, કરશનના હાથનો માર ખોઈ ને આવું બધું કોઈ લોકો.
તો હવે એનો તો કોઈ રસ્તો નહીં ભાઈ. હવે થઈ ગયો હું તો થઈ ગયો હું, બધો કોઈ હું તો રે હવે એવું. હો, શરીફ બનીને કોઈ દુનિયામાં મજા નહીં ભાઈ.
સારું હેડો.
હો, જો પીને જઈને ચોરી કરી આવો પેલા ઘરમાં, પણ હું અહીંથી ચાલું.
સારું હેડો.
હા.